મિત્રો, ગઈકાલે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનું સારું એવું વર્ચસ્વ જોવા મળ્યું, જેમાં દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં બપોર પછી વરસાદી માહોલ ઊભો થયો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગઈકાલે અમરેલી, જુનાગઢ, જામનગર, રાજકોટ જિલ્લાના ઘણા વિસ્તારોમાં, જેમાં અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો. તો આજની જીએસએફ મોડલની ફોરકાસ્ટ મુજબ આજનું અનુમાન જોઈએ તો આજે પણ બપોર બાદ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં મોડી સાંજે ભારે એક્ટિવિટી જોવા મળી શકે, જેમાં વલસાડ, ચીખલી, ડાંગ આ વિસ્તારોમાં બપોર બાદ વરસાદની એક્ટિવિટીનું પ્રમાણ સારું એવું જોવા મળશે. જ્યારે પૂર્વ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના ગણી શકાય. તો ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. જોકે મધ્ય ગુજરાતમાં પણ આજે બપોર બાદ અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની સંભાવના ગણી શકાય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો બપોર બાદથી લઈ અને સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ અમુક અમુક વિસ્તારોમાં આજે બપોર બાદ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળશે, જેનું મુખ્ય કારણ લોકલ પવનોની અસ્થિરતા પણ ગણી શકાય. મિત્રો, ગ્લોબલ મોડલના ચાર્ટ મુજબ આવનારી સિસ્ટમ અંગેનું એક પ્રેડિક્શન જોઈએ તો જીએસએફ મોડલની આજની ફ્રેશ અપડેટ મુજબ પણ સિસ્ટમના ટ્રેકમાં ઝાઝો ફેરફાર જોવા મળી રહ્યો નથી. સિસ્ટમની અસર પચીસ ઓગસ્ટથી શરૂ થશે, કેમ કે અપર લેવલે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી પચીસ ઓગસ્ટે પૂર્વ ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. જેમ જેમ દિવસો આગળ વધતા જશે તેમ તેમ વરસાદના વિસ્તારોમાં પણ વધારો થતો જશે. ટૂંકમાં છવ્વીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું શાહી આગમન થશે, જેમાં સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ઊભી થશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો હાલના ચાર્ટ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની એક્ટિવિટી ઊભી થશે, જ્યારે કચ્છમાં પણ દક્ષિણ પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના આ દિવસો દરમિયાન જોવા મળશે. મિત્રો, આવનારી સિસ્ટમ અંગેના દરેક ટ્રેકની અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી અપડેટ કરતા રહેશું. તો આવનારી સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.